એ તમારી માને સોર ઊભી ના મરો, તમારી માને ભાગી ભાગીને ક્યાં જાય છો? જમાદાર, મારા દીકરા એ તો વંડી ટેપીને ભાગી ગયા.
હા, હવે શું કરશું?
હવે એક કામ કરું, હું સરપંચને છે ને ફોન કરી દઉં.
કરજો કરજો.
સરપંચ, શું આખા ગામને ભેગું કર્યું છે?
એ વાતમાં કાંઈ નથી, તમે બધા કહેતા હતા ને કે અમાર ઘરે નર ના આવતા, તે નરની સમસ્યા અમે ઉપસરપંચે દૂર કરી નાખી છે.
તો કેદી નળ આવશે હવે?
બાદ આજકાલમાં ચાલુ થઈ જશે. એટલે આ કોનો ફોન આવ્યો? લે, આ તો સાહેબનો. હાલો.
હાલો સરપંચ, એ તમારા ગામમાં છે ને સોર ગરી ગયા છે અને ધ્યાન રાખજો, નકર તમારા ગામમાં ચોરી કરેલી છે.
ન હોય.
અને તમે સો ક્યાં?
હા હા, અહીંયા પંચાયતમાં જ છે, અહીંયા સભા ભરી છે, અહીંયા આવો.
કાંઈ વાંધો નહીં, ન્યા જ બેહો, હું ન્યા આવું. હાલો.
એ હા. અરે બાપરે,
કા સરપંચ, શું થયું?
એ આપણા ગામમાં બે સોર વિયાયા છે અને એ બધા રહ્યા ને મારા દીકરા ચોરીયું બહુ કરે છે. એ આપણા ગામમાં બધાના ઘરે ચોરી કરશે.
અરે બાપ રે, તો સરપંચ મારા ઘરે તો કોઈ નથી, ઘર એકલું હે, મારે જવું પડશે.
હમા ઊભો થા સરપંચ, અમારે જવું પડશે, અમારે ઘીરે કોઈ નથી.
હા હા, જાઓ જાઓ.
હાલ.
બોલો, આ કઈ ને ચોર કેવા છે, બધાના ઘરે ચોરીયું કરે.
ટીટિયા, પોલીસ થી તો બચી ગયા હો.
હમ સારું કર્યું બસી ગયા ને, મારી મારીને પાડી દેતા તારા તો.
હા, પણ હવે હે ને આપણો ધંધો ચાલુ કરશું.
હા, એ હાસ હો તારું. એ આ ઘરે કોઈ દેખાતું નથી નહીં?
એટલે હાન અંદર જો ને કાંઈ છે.
એ તારું હાસ રે સૌ.
હાલું, આ ધ્યાન રાખું છું.
હરખી ધ્યાન રાખજો હો.
હો. એ ટીટિયા, જલ્દી બહાર આય, કોક આવતું હોય એવું લાગે છે. આ
પૈસા કરાણા.
આ કયા હે? આય આ લે લે, આ મારા રોયા કયા હતા? એ ડોહા, ઓલા છોડ તો નહીં હોય ને? રેવું ઘરમાં જોઈ લઉં, કઈ લઈ ગયા નથી ને? એ ડોહા, પૈસા અને ઘરાણા કઈ નથી, તો સોર જ હતા, બધું લઈને ગયા.
માગ્યા સોરી ગયા.
હવે હું કરવું? એ ડોહા, આપણે એક કામ કરી, પાછા સરપંચ પાસે જઈને સરપંચને કઈ હાલ.
હાલ સરપંચ આગળ જઈ.
ટીટિયા, માન માન નીકળ્યા હો. પકડાઈ ગયા હોત ને તો મારી બેન પાડતે.
હરખા, આ ઘરે કોઈ નથી તારું ડોવું.
હા. હાન
અંદર જોતો હોય તો કઈ શેક નહીં. જા જા, હું ધ્યાન રાખું છું. જીવો એ બઠાઈ ગયો હો.
હરખા એ કાંઈ ઉભા કરી કોક આવે છે તાડા.
હે
હા, શું શું હતું? હે, ભાગ્યો ભાગ્યો.
હા જો આ ઈ મારા કયા હતા? આ હોમાં લગભગ ઓલા સરપંચ કહેતા હતા ને કે ઓલા સોર આયા છે. આવી જશે. આ ચોરી નથી ગયા ને કાંઈ? એ હા, હોમાં આપણે ગરાણા ને પૈસા ને બધું ચોરી ગયા.
તો હવે શું કરશું?
એ હાલ સરપંચ પાસે આવીને સરપંચને કીધું, હાલ કાકા.
હાલ હાલ, ગયો કે સરપંચના ઘર બસ જઈ હાલ, એનો વારો લઈ લેવી.
આ કોણ હતું સોર જેવું અને સરપંચના ઘર બાજ ગયા?
હા, સાહેબ હવે ક્યારે આવશે? જલ્દી આવે તો સારું. હા, આવે જો. એ આવો સાહેબ આવો.
એ સરપંચ, તમે મારી વાત સાંભળો. તમારા ગામમાં છે ને બે સોર ગરી ગયા છે અને બધાયના ઘરે ચોરી કરી લેવાના છે. જી ગામમાં ગરે ને ઈ ગામમાં ચોરી કરી લે મારા દીકરા.
ન હોય.
હા.
તો સાહેબ હવે એ સોરનું કાંઈક કરો, નકર જો અમારા ગામમાં ચોરીઓ થવા માંડી ને તો અમારા ગામમાં ભૂખમરો આવી જાય છે.
સરપંચ ઈ કી
યા સરપંચ, અમારા ઘીરે ચોરી થઈ છે, ગરાડાના પૈસા બધું સોર લઈ ગયા.
હે?
હા,
ઈ માને હવે શું કરવું? ઈ ચોર કઈ બાજુ ગયા? તમે ભર્યા તા?
આમ ગયા.
સરપંચ, સરપંચ, મારા ઘેરે ગરાણા ને પૈસા ઓલા સોર સોરીને વ્યાઈ ગયા.
અરે બાપ રે,
એની માને હવે શું કરવું?
હવે કાંઈક કરો સાહેબ, બધાના ઘરે ચોરીઓ થવા માંડી.
એ સરપંચ, તમારા ઘરદીમના બે સોર રોકા જાતા હતા.
હે, મારા ઘરદીના બે માણસ ચોર રોકાઈ જતા?
હા.
અરે બાપ રે.
તો સરપંચ ઈ આમ ચોર ભાગી ગયા ને ઈ જ હોવા જોઈએ. આમ જો સરપંચ, ઈ તમારા ઘરે ચોરી કરે ને ઈ પેલા હાલો આપણે એને પકડી લઈ.
હા હા, હાલો કાંઈક હાલો.
હાલો તમારા ઘરે જ આવી.
હાલો હાલો બધા હાલો.
હાલો સરપંચ હાલો.
ભાઈ, આવડું વાત છે ને સરપંચનું ઘર છે હો.
આ સરપંચનું ઘર?
હા, આ એક આમ જો મોટો જબર ધાબ મારવાનો છે અહીંયા, કેટલું ઈ છે.
હે, આ તો તું જા અંદર, હાલું ધ્યાન રાખવું હું અહીંયા.
હા, હરખી ધ્યાન રાખજો હો.
એ હા,
અને આ બધું પકડ.
બધું લઈ લીજી.
અરે કાંઈ ન મૂકવું.
આજ મોટો ધાબ મારવાનો હે આપણે. સેટ કરજે હો.
સરપંચ આયરો ને ઈ જ છે. તારી માને.
હા સરપંચ, હા મારે કૂપનમાં સહી કરાવી હતી, કીધું આયા હતા અહીંયા.
એવું હે?
હા,
હા, ઈ તો અમને ખબર તારી કુપેનમાં સાહેબ આકી હતી. તારી માને તમને હું કીધું ઉભા રહ્યો તો ઉભા કેમ ન રહ્યા? વંડી ઠેકીને ઓલી શેરીમાં વંડી ઠેકીને ભાગી ગયા.
શ્યાં એ બહાર જવા જતા ગાયો ઘા અમે.
તારો બીજો માણા ક્યાં?
એ લે, સરપંચ તો આયા છે, હું તો અંદર ગોતતો જ નહીં.
બીજો માન
હા,
ખબર પડી ગઈ હવે કેમાં.
હે,
તમારી માને તમને મેં અહીં ઊભા રાખ્યા, મારા દીકરા વંડી ટેપીને ભાગી ગયા.
હા, અને ચોરીઓ કરવા માંડ્યા હે બે ઘરે થઈને તો તમે ચોરી કરી લીધી તમારી માને.
હા, કેટલું સર્યું હાસુ બોલો.
કાંઈ સોયરું જ નહીં જે.
હાલો સરપંચ, આ જેનું હોય એનું દઈ દો. તારી મને આગળ.
બાપા રે,
શું કામ સોર્યું કરો હાસુ બોલ.
આને કીધું તું મને.
આ બાજુ આગળ.
સાહેબ, મને મારતા ને તાવ આવે.
હા તો ક્યાં શું કામ સોર્યું કરી?
સાહેબ, ખાવા હાટું.
ખાવા હાટું એટલે શું તમારી માને સોર્યું કરવાની? આગળ આય, આગળ આય.
મારો મા.
તમારી માને હવે તમને હું જાય જેલમાં જઈને ખાવા દઈશ કઢી અને ખીચડી. હલે
તમારી માને અમે આયા દાડી કરી કરીને ભેગું કરતા હોય ને તમે સોઈ લીધું હે?
દબો દબો.
હલો, તમારી માને તમને બેને તો જેલમાં જઈને બરફની પાઇટમાં ઊંધા હુરવીને મારવા. ચાલો આમ.
લઈ જાઓ સાહેબ, લઈ જાઓ, એને હરખી સજા દીજો. એ બધાનું આવી ગયું ને પાછું?
હા સરપંચ.
હા હાલો, હવે ના ઘરે જાવ. હાલો, મારા દીકરા કેવા છે લે.
હાલો.